સીતારામને જય માતાજી. તો આપણે આવી ગયા છે સંતોકબેનની દુકાને ને સંતોકબેનની શોરૂમે મુલાકાત કરવા માટે આવ્યા છે અને સંતોકબેનની પણ ચેનલ ચાલુ આપણે કરી છે. તો keilash volmart છે એની ચેનલનું નામ. તો એમાં રોજે રોજ બધાય જોજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, એટલે તમને આ ચેનલ રોજે રોજ જોવા મળે સંતોકબેનની. એટલે એની પણ ચાલુ કરી છે અને મારો વિડીયો તો તમને જોવા મળશે, પણ આ તો નવી ચેનલ ચાલુ કરી એટલે રોજે રોજ કાપડ કોઈ પણ નવી વેરાયટી આવશે એ પણ તમને જોવા મળશે.
તો આજે આપણે પેલા સાંધા સાડીમાં જે કસ્ટમરનો વધારે આગ્રહ છે તેમાં બતાવશું. આ છે સાંધા સાડી, નવું જ પાર્સલ મોતીબેન આજે આવ્યું છે.
બહુ સરસ છે સંતોકબેન, બાંધણીનો બહુ અત્યારે ક્રેઝ છે,
હા, ને કપડું તો બધું લચકા જેવું, ફેન્સી બોર્ડર
બહુ સરસ છે હો,
ને બ્લાઉઝ એ પરફેક્ટ, આપણે જે ફ્રેશ સાડીમાં હોય ને આ એનું બ્લાઉઝ.
એવું જ છે,
ને આ બધી સાડી ગમે એવા હેવી બોડી વાળા હશે ને તો એ સાંધો પરફેક્ટ પાટલીમાં જ આવશે.
બરાબર.
આ બીટ કલર ફ્લાવર પ્રિન્ટમાં, આ ફેન્સી બોર્ડર વાળી.
હમ હમ એ સરસ,
આ જોઈ લો એનું બ્લાઉઝ,
બ્લાઉઝ પણ પરફેક્ટ છે આમાં,
આ ફ્લાવર પ્રિન્ટ વાળું.
ફ્લાવર પ્રિન્ટ વાળું.
આ પણ સાંધો સાડી છે.
કલર બધા સંતોકબેન બહુ સરસ છે આપણા.
ફ્લાવર કલર ને કપડું એકદમ લચકા.
કપડું લચકદાર છે, એકદમ સરસ. આપણે પહેરી હોય તો પણ આપણે કોઈ દી કંટાળો ન આવે એવી સાડી છે.
આ બધા ઉનાળાના ટેસ્ટની, અત્યારે પ્રસંગોમાં જવું હોય તો આપણે જાડી સાડી ના ગમે.
એટલે પાતળી સાડી લગ્નમાં હાલે અને આમ પણ હાલે.
આ પણ સાંધો સાડી છે, નવો જ કલર, રામા કલર ને બાંધણી બોર્ડર વાળો.
હમ હમ વાહ,
બ્લાઉઝ બધાયમાં પરફેક્ટ, જે ફ્રેશ સાડીમાં આવે ને તેવું જ છે.
તેવું જ છે. હા, આમાં તો જેટલી વેરાયટી જોઈએ એટલી ઓછી છે. આપણે ન લેવી હોય તો પણ લેવાઈ જાય. અને સાડી બધી એટલો માલ આવ્યો છે અને સંતોકબેનની દુકાને તો ખજાનો છે.
આ જોઈ લ્યો, બેબી પિંક કલર, લેરિયા એનું પાલવ.
બહુ સરસ છે કલર છે.
બધાય નવા નવા કલર જ છે. નવું પાર્સલ આવ્યું, નવું કલેક્શન ને નવા નવા બધાય કલર.
અરે
આ મરૂન કલર છે ફ્લાવર પ્રિન્ટમાં.
આ કલર બહુ સુપર છે.
આ મોતીબેન તમારે લીધા જેવો કલર છે.
એમને તો આપણે લઈ લઈએ. હાલો, આ આપણે ખરીદી કરી નાખી ભાઈ, જોઈને સીધી.
આ જોઈ લ્યો, બ્લાઉઝ એ મસ્ત લાગશે.
હા હા, સરસ.
પછી રેડ કલર.
કલર આજે બહુ સરસ છે સંતોકબેન,
આપણે દરબારના ઘણા કસ્ટમર છે તો તે લોકોને રેડ કલર વધારે ગમે.
ગમે છે.
દર વખતે કહે કે રેડ કલર મને.
બતાવજો.
હવે આપણે બે ચાર ફ્રેશ સાડી બતાવી દઈશું.
હા હા
મિરર વાળું નવું નીકળ્યું ને, આમાં વ્હાઈટ બ્લાઉઝ વાળી પણ છે અને જેવી સાડી એવું પરફેક્ટ સેમ બ્લાઉઝ વાળી છે.
હા, મિરલવાળી
ઘણા વ્હાઈટ બ્લાઉઝ ના પહેરતા હોય તો પછી સેમ બ્લાઉઝ વાળી લે, કલરફુલ બ્લાઉઝ આવે એનું.
તો સેમ બ્લાઉઝ વાળી પણ છે. આપણે બધી અહીંયા સગવડ મળી જશે, જે માગશો એ બધુંય મળશે.
આમ તો આપણે ટોટલી વેરાયટી રાખીએ છીએ, ચિલ્ડ્રન વેર, જીયાણા, લેડીઝ વેર.
હમ હમ હા હા,
પણ કસ્ટમરનો આગ્રહ એવો છે કે અમને સાડી જોવી બહુ ગમે છે, વધારે સાડીના જ વિડીયા બનાવો, એટલે સાડીના વિડીયા વધારે બનાવીએ છીએ.
બહુ ગમે. હા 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 હા, બહુ સરસ.
આ પણ ફ્રેશ સાડી છે,
વાહ.
જેકાર્ડ બોર્ડર ને જેકાર્ડ બોર્ડરમાં સ્મૂથ ફેન્સી કપડું આવે.
હમ એકદમ ફેન્સી કપડું છે.
આ પણ ફ્રેશ સાડી છે.
મિરલ વાળી. આમાં પણ મિરલ છે હો સંતોકબેન, પણ બહુ સરસ લાગે છે જો.
હા, આ ઓલ ઓવર મિરર આવે એ છે ને ઓલી જે ખાલી નીચે બોર્ડર ઉપર મિરરમાં આવે છે ને પ્લેનમાં આવે.
હા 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 હા,
આ બાંધણી પ્રિન્ટમાં મિરર આવે છે. પછી હમણાં આપણે આગળ બતાવી એમાં કેમ કીધું કે વ્હાઈટ બ્લાઉઝ વાળી, આ વ્હાઈટ બ્લાઉઝ વાળી,
વ્હાઈટ બ્લાઉઝ વાળી. હા, ઘણાને વ્હાઈટ બ્લાઉઝ વાળી બહુ ગમતી હોય તો એ પણ છે.
આ જોઈ લે વ્હાઈટ બ્લાઉઝ વાળી.
હમ હમ આ બહુ સરસ છે વ્હાઈટ બ્લાઉઝ વાળી.
પછી આ કાઠું પ્લેન,
હમ હમ પ્લેન કાઠું છે, એમાંય પણ વ્હાઈટ બ્લાઉઝ છે.
આ જોઈ લ્યો. આ સાડી કાંઠાનો નજીકથી
આ બહુ સરસ છે. આનું બ્લાઉઝનું કોમ્બિનેશન બહુ સરસ છે બેન,
ને કલર એકદમ મસ્ત ફેન્સી ચોકલેટી કલર, રીચ પુઠાવ આવે આખો.
મસ્ત ફેન્સી કલર છે. હમ
જે દર વખતે આપણે લઈએ છીએ 400 વાળી બાંધણી.
હા હા, આ સંતોકબેન બધે કેમ 600ની વેચે ને આપણે કેમ 400ની વેચીએ છે?
એ મોતીબેન, એમાં એવું છે કે મોટા બધા એ સુરતથી માલ લઈ આવતી વાત સાચી, બધાય પણ હે ને જનરલ માર્કેટમાંથી લઈ આવે છે ને આપણે ડાયરેક્ટ જ્યાં મેન્યુફેક્ચર બનતી હોય ત્યાંથી, પણ જ્યાંથી બનતી હોય ત્યાં તમે લેવા જાઓ ને તો રોજની તમારે 500 નંગ લેવા પડે.
હા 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 હા, એટલે ત્યાંથી જ. હા હા, તો તમારે આ બહુ સરસ સસ્તી આપણે મળે છે સંતોકબેનને ત્યાં બધે 600ની.
હા, આપણે
મેં બધે પૂછાવી લીધું પણ સંતોકબેનને ત્યાં જ ખાલી એક 400ની મળે છે
ને તેમાંય પાછી આપણે ફૂલ સાડી 36ની કટ આવે, ટૂંકી સાડી ના આવે.
સાડી. હા,
ને જે આપણે મેન્યુફેક્ચર હોય ત્યાંથી ડાયરેક્ટ લઈ આવો એટલે વચ્ચેના બે વેપારી નીકળી જાય, તો આપણે કસ્ટમરને સામે સસ્તું આપીએ.
હા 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 સસ્તું, 200 રૂપિયા એ સસ્તી પડે. એટલે સંતોકબેન ત્યાં બધી સાડી સસ્તી જ આવે છે, ગામથી બહુ સસ્તી સાડી પડે છે આપણે.
સુરતથી પણ સસ્તા ભાવમાં ટોટલી સાડી વેચીએ છીએ આપણે.
હમ હમ બહુ સરસ છે. હા
ને કસ્ટમરને કેવું કે જે આપણી કૈલાશ વોલમાર્ટની ચેનલ છે તેમાં રેગ્યુલર વિડીયા મૂકીએ છીએ ને આપણે મોતીબેનના વિડીયા પણ રેગ્યુલર મૂકશું, જેમ અગાઉ મૂકતા તે રીતના.
હા હા.
પણ મોતીબેનને પોતાના વિડીયા મૂકવાના હોય એટલે 2-3 દી એનો વિડીયો આવે, આપણી દુકાનનો આવે ને કૈલાશ વોલમાર્ટની ચેનલમાં ખાલી જસ્ટ આપણી દુકાનના વિડીયા આવશે. તો.